સોમવતી અમાસ અને વર્ષનું પહેલું પૂર્ણ સૂર્યગ્રહણ એકસાથે, આવો જાણીએ આ દિવસે શું કરવું? 8 એપ્રિલ 2024 સોમવારના રોજ સોમવતી અમાસ છે અને તેની સાથે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ પણ છે. આથી આ દિવસ ઘણો ખાસ બની ગયો છે અને તેના બીજા દિવસથી એટલે કે 9 એપ્રિલ 2024 મંગળવારથી વર્ષની પહેલી નવરાત્રિ એટલે કે ચૈત્ર નવરાત્રિ શરૂ થશે. ચૈત્ર નવરાત્રિ અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગમાં શરૂ થશે. શાસ્ત્રો અનુસાર આ વર્ષે નવરાત્રિ પર મા દુર્ગાનું આગમન અશ્વ પર થઈ રહ્યું છે, જે શુભ માનવામાં આવતું નથી. જ્યારે માતા હાથી પર વિદાય લેશે, જે શુભ માનવામાં આવે છે. આ દિવસથી શાલિવાહન શક સંવતના નૂતન વર્ષનો પણ પ્રારંભ થશે. દક્ષિણ ભારતમાં શાલિવાહન વર્ષને નૂતન વર્ષ ગણવામાં આવે છે. એ પછી 10 એપ્રિલે સિંધી સમાજના નૂતન વર્ષ ચેતીચાંદની ઉજવણી થશે. એ પછી 16 એપ્રિલે દુર્ગાષ્ટમી અને 17 એપ્રિલે રામનવમી છે. મિત્રો, સોમવતી અમાસ પર થનારું સૂર્યગ્રહણ વર્ષ 2024 અને વિક્રમ સંવત 2080નું પહેલું ખગ્રાસ સૂર્યગ્રહણ છે, પણ તે ભારતમાં દેખાવાનું નથી, એટલે તેનો સૂતકકાળ માન્ય રહેશે નહીં અને આપણે ધાર્મિક રીતે તે પાળવાનું રહેશે નહીં. પણ પૂર્વ ભારતના કેટલાક વિસ્તારોમાં ગ્રહણની છાયા દેખાશે, આથી ત્યાં દેવાલયો બંધ રહેશે. આ ગ્રહણ ભારતીય સમય મુજબ રાત્રે 9:12 શરૂ થશે. આ ગ્રહણ પશ્ચિમી Europe, Pacific, Atlantic, Arctica, Mexico, ઉત્તર અમેરિકા, કેનેડા અને મધ્ય અમેરિકા, દક્ષિણ અમેરિકાના ઉત્તરીય વિસ્તારો, ઇંગ્લેન્ડના ઉત્તર પશ્ચિમી વિસ્તાર, આયર્લેન્ડમાં દેખાશે. તો ત્યાં રહેતા હિન્દુઓએ ત્યાંના સમય અનુસાર ગ્રહણ પાળવું. જણાવી દઈએ કે આ ગ્રહણ મીન રાશિમાં અને રેવતી નક્ષત્રમાં થશે. ઉલ્લેખનીય છે કે હાલ મીન રાશિમાં રાહુ અને સૂર્ય એકસાથે છે, એટલે આમ પણ એક માસથી આ રાશિમાં ગ્રહણ દોષ બની રહ્યો છે. આ ગ્રહણને કારણે મેષ, કન્યા, વૃશ્ચિક, ધન અને કુંભ રાશિના લોકોએ વેપાર, નોકરી, ધન અને પરિવાર સંબંધિત પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. જ્યારે વૃષભ, મિથુન, કર્ક અને સિંહ રાશિના લોકોને આર્થિક લાભ, પરિવારમાં મનમેળ, નોકરી વેપારમાં સફળતા મળી શકે છે. આવો હવે સોમવતી અમાસ પર કરવાના કેટલાક જ્યોતિષ ઉપાયની માહિતી મેળવી લઈએ. પહેલું, સોમવતી અમાસની સાંજે લાલ દોરાની દિવેટ બનાવી કેસર ઉમેરીને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ પછી શ્રી સૂક્તનો પાઠ કરો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. બીજું, સોમવતી અમાસના દિવસે હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો. તેનાથી શત્રુઓનો નાશ થાય છે અને શનિદોષથી રાહત મળે છે. ત્રીજું, સોમવતી અમાસના દિવસે સૂર્યાસ્ત પછી તળાવ અથવા નદીમાં લોટનો દીવો પ્રગટાવો.
અમાસ પર પૂર્વજો પૃથ્વી પર આવે છે અને સૂર્યાસ્ત સમયે તેમની દુનિયામાં પાછા ફરે છે. પૂર્વજોને દુનિયામાં પાછા ફરતી વખતે તેમના માર્ગ પર કોઈ અંધકાર ન રહે તેની ખાતરી કરવા માટે પૂર્વજો માટે દીવા પ્રગટાવવામાં આવે છે. ચોથું, સોમવતી અમાસ પર ઘરના ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે દીવો પ્રગટાવવાથી પિતૃઓ અને માતા લક્ષ્મી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે અને પૈસાની સમસ્યા દૂર થાય છે. પાંચમું, સોમવતી અમાસ પર પીપળાના ઝાડને જળ ચઢાવો અને સાંજે ત્યાં તેલનો દીવો પ્રગટાવો અને પીપળાના ઝાડ નીચે બેસીને પિતૃ સૂક્તનો પાઠ કરવો. આમ કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને ગરીબીનો નાશ થાય છે. છઠ્ઠું, સોમવતી અમાસ પર કાચા દૂધમાં દહીં અને મધ મિક્સ કરીને મહાદેવનો અભિષેક કરવો અને ચારમુખી ઘીનો દીવો પ્રગટાવવો. આ ઉપાયથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે અને બગડેલા કામ સુધરી જાય છે. સાતમું, સોમવતી અમાસના દિવસે શિવજીને દૂધ, સાકર અને કાળા તલ ચઢાવવાથી ગ્રહ પીડા દૂર થાય છે. તેની સાથે પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય અથવા મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા. આઠમું, સોમવતી અમાસ પર ઉપવાસ રાખવો અને પીપળે દીવો કરી તેના મૂળમાં પાણી રેડવું. પછી પીપળાની 4 અથવા 108 પ્રદક્ષિણા કરવી. 9. મેષ, સિંહ અને ધન રાશિના લોકોએ રાહુની પીડા શાંત કરવા માટે આ દિવસે ઉપવાસ રાખવો અને શિવજીને કાળા તલ ચઢાવવા અને પાણીથી તેમનો અભિષેક કરવો. મિત્રો, ચૈત્ર નવરાત્રિની વાત કરીએ તો આ વર્ષે ચૈત્ર નવરાત્રિ પર પહેલી તિથિ એટલે કે એકમ પર સવારે 8:20 પછી ભૂમ અશ્વિની યોગ નામના દિવ્ય યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ યોગ મંત્રજાપ, સિદ્ધિપાઠ અને યંત્ર રચના જેવા કાર્યો માટે શ્રેષ્ઠ છે. ચૈત્ર નવરાત્રિ એ રામ નવરાત્રિ તરીકે પણ પ્રચલિત છે. આથી આ નવરાત્રિ દરમિયાન રામ રક્ષા સ્તોત્રના 108 સંપુટિત પાઠ કરી અંતિમ દિવસે હવન, તર્પણ, માર્જન કરીને બ્રાહ્મણોને અને કન્યાઓને ભોજન કરાવવાથી તમામ સમસ્યા હલ થાય છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.